નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો હાથરસ દુર્ઘટના મામલે નવી થિયરી સામે આવી છે. હાથરસ દુર્ઘટનાને લઈને નારાયણ હરિ ઉર્ફે બાબા સુરજપાલના વકીલ એપીસીએ મોટો દાવો કર્યો છે. તેમના સમર્થકોમાં ભોલે બાબા તરીકે ઓળખાતા સુરજપાલના વકીલ એપીસીનું કહેવું છે કે કેટલાક લોકોએ ઝેરી છંટકાવ કર્યો હતો, જેના કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી, નાસભાગ મચી ગઈ હતી અને લોકોના મોત થયા હતા. ઘટનાને અંજામ આપનારા લોકો વાહનમાં બેસીને નાસી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુણેમાં ઝીકા વાયરસના વધુ 5 કેસ નોંધાઈ ગયા છે. મહારાષ્ટ્રના પુણેમાં ઝીકા વાયરસના 5 નવા કેસ સામે આવતા ખળભળાટ મચી ગયો છે. પીએમસીએ શનિવારે 3 સગર્ભા સ્ત્રીઓ સહિત શહેરમાં વધુ 5 લોકોમાં ઝીકા વાયરસના સંક્રમણની પુષ્ટિ કરી હતી. આ સાથે 20 જૂનથી અત્યાર સુધીમાં 11 જેટલા કેસ નોંધાયા છે. જોકે નવા કેસ નોંધાતા મહારાષ્ટ્ર આરોગ્ય વિભાગ એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તુર્કીમાં અચાનક રાત બની ગઈ દિવસ. તુર્કીના લોકો રાત્રે આકાશની વચ્ચે અચાનક એક તેજસ્વી પ્રકાશ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. મોટાભાગના લોકોએ આ ક્ષણનો વિડીયો બનાવવાનું શરૂ કર્યું હતું. આ પછી હવે તેને સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવી રહ્યો છે. મીડિયાના રિપોર્ટ અનુસાર તુર્કીમાં રાત્રે આકાશમાં આગનો ગોળો જોવા મળ્યો હતો, જેના કારણે લોકોમાં ભયનો માહોલ પણ છવાઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 48 તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 48 તાલુકામાં વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધુ તાપીના ડોલવણમાં 6 ઇંચ, ડાંગના વઘઈમાં 3.5 ઇંચ, ડાંગ અને આહવામાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. તો સુરત, નવસારી, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, વલસાડ અને દીવ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ અને વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, અમરેલી તેમજ ભાવનગરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 6 દિવસ બાદ ફરી થશે અંધાધાર વરસાદનો રાઉન્ડ. રાજ્યમાં હજી ધોધમાર વરસાદ પડી શકે છે. આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના મોટા ભાગોના વિસ્તારમાં 17 જુલાઈ વરસાદ ઘટવાની સંભાવના નહીવત જણાઈ રહી છે. 11 જુલાઈએ દક્ષિણ ગુજરાત ઉપરાંત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. જોકે દક્ષિણ ગુજરાત સિવાય વરસાદ છૂટોછવાયો રહી શકે છે. 16 જુલાઈએ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શત્રુઘ્ન સિન્હાએ ટ્રોલર્સને ચેતવણી આપી છે. શત્રુઘ્ન સિન્હાએ ટાઈમ્સ નાવને આપેલા ઇન્ટરવ્યૂમાં સ્પષ્ટતા કરી છે કે લોકોએ તેમની પુત્રીના લગ્નને લઈને તેમના પરિવાર વિરુદ્ધ ઘૃણાસ્પદ અભિયાન ચલાવ્યું હતું. શત્રુઘ્ન સિન્હાએ એમ પણ કહ્યું હતું કે તે આ બધું સહન કરશે નહીં. તેણે કહ્યું છે કે અમે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે અને આ કાંઈ નથી. શત્રુઘ્ને સોનાક્ષીના લગ્નને કારણે પરિવારમાં ચાલી રહેલા તણાવ વિશે પણ ખુલીને વાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રા પસાર થયા બાદ એબીવીપીનું સ્વચ્છતા અભિયાન સામે આવ્યું હતું. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા જાજરમાનભેર યોજાઈ ગઈ હતી. 18 કિલોમીટર લાંબી રથયાત્રાના રૂટમાં હાથી, ટ્રક, અખાડા, ભજન મંડળી અને ત્રણેય રથ પસાર થયા બાદ ઠેર ઠેર કચરો જોવા મળ્યો હતો. જોકે આ કચરાને સાફ કરવાનું કાર્ય છેલ્લા 5 વર્ષથી એબીવીપી દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ વખતે પણ 200 જેટલા વિદ્યાર્થી દ્વારા સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાપુતારાના ઘાટ પર બસ ખાબકી છે. સાપુતારાના ઘાટમાં સુરતની લક્ઝરી બસ ખીણમાં ખાબકી હોવાની ઘટના સામે આવી છે. સાપુતારા પોલીસ અને 108ની ટીમ દ્વારા બચાવ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. આ લક્ઝરી બસમાં 70 જેટલા પ્રવાસીઓ સવાર હોવાનું જાણવા મળ્યું છે. મળતી વિગતો પ્રમાણે સમગ્ર ઘટનામાં કેટલાક પ્રવાસીઓ ઈજાગ્રસ્ત થયાના પણ સમાચાર સામે આવ્યા છે, જેમાંથી અંદાજિત 2ના મૃત્યુની જાણકારી મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલીગામ બિલ્ડિંગ દુર્ઘટના મુદ્દે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. સચિન પાલીગામ બિલ્ડિંગ દુર્ઘટના મુદ્દે બિલ્ડરની પત્ની, પુત્ર અને ભાડું વસૂલનાર વિરુદ્ધ પોલીસે એફઆઈઆર દાખલ કરી છે. બિલ્ડિંગ બાંધનાર બિલ્ડર રસિક કાકડિયાનું 2022-23માં કેન્સરના કારણે મોત થયું હતું. સુરત શહેરના સચિન પાલીગામ વિસ્તારમાં ધરાશાયી થયેલા 15 માળની ઇમારતમાં 7 વ્યક્તિના મોત થયા હતા. આ દુર્ઘટનાની હાથ ધરાયેલ પ્રાથમિક તપાસમાં બિલ્ડિંગનું બાંધકામ નબળું હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં વિવિધ પોસ્ટ માટે પરીક્ષા યોજાઈ છે. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા રોજ રાજકોટ ખાતે એમ્પ્લોયમેન્ટ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન માટે પર્સનલ આસિસ્ટન્ટ તથા એમ્પ્લોઈઝ સ્ટેટ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન માટે નર્સિંગ ઓફિસરની પરીક્ષા વિવિધ કેન્દ્ર ખાતે યોજવામાં આવી હતી. યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર જે પરીક્ષા કેન્દ્રમાં પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં 277માંથી 82 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે હાજર રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની રશિયા અને ઓસ્ટ્રિયાની મુલાકાત કેમ છે ખાસ? નરેન્દ્ર મોદી અને પુતિન વચ્ચેની વાતચીતમાં પરમાણુ ઉર્જા પર સહયોગ વધારવા પર ચર્ચા થઈ શકે છે. સંરક્ષણ સહયોગ વધારવા માટે બંને દેશોમાં વાતચીત ચાલી રહી છે. રશિયા બાદ નરેન્દ્ર મોદી 9 અને 10 જુલાઈએ ઓસ્ટ્રિયા જશે. કુલપતિના આમંત્રણ પર મોદી ત્યાં જઈ રહ્યા છે. પીએમ મોદી રશિયાના રાષ્ટ્રપતિ પુતિનના આમંત્રણ પર 22મી ભારત રશિયા વાર્ષિક સમિટમાં ભાગ લેશે અને 8 અને 9 જુલાઈના રોજ મોસ્કોમાં હશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો સામે આવ્યો છે. સાયબર હેકર્સે મોટો હુમલો કર્યો છે. સામે આવેલી માહિતી અનુસાર લગભગ 1000 કરોડ પાસવર્ડ લીક થયા છે. મીડિયાના રિપોર્ટ મુજબ અત્યાર સુધીનો આ સૌથી મોટો ડેટા લીક કેસ હોઈ શકે છે. રિપોર્ટમાં જણાવાયું છે કે ઓબામા કેર નામના યુઝર્સે એક ફાઇલ પોસ્ટ કરી છે. આ ફાઇલમાં ડેટા હાજર છે. રોકી U24માં ઘણી સેલિબ્રિટીની વિગતો તેમના એકાઉન્ટમાં અનઅધિકૃત એક્સેસ મેળવ્યા બાદ લેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષ સંઘવીએ કબૂતર ઉડાડીને શાંતિનો સંદેશો આપ્યો હતો. રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં પહોંચીને કબૂતર ઉડાડ્યા હતા. કબૂતર ઉડાવીને હર્ષ સંઘવીએ શાંતિનો સંદેશો આપ્યો હતો. અમદાવાદની રથયાત્રામાં અત્યાર સુધીમાં ચાર લોકો બેભાન થઈને ઢળી પડ્યા હતા. પાંચથી વધુ બાળકો વિખૂટા પડ્યા હતા. ચાર એમ્બ્યુલન્સ ફસાતા પોલીસે રસ્તો કરી આપ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.